અત્યારે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે અને ગુજરાત ઠંડુગાર છે. માત્ર bhavnagar ઠંડુ નથી, ભાવનગરમાં ગરમી છે, કારણ કે ભાવનગરમાં ચર્ચા છે ભાવનગરનો asharam કોણ છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. અત્યારે ગુજરાત ઉપર કુદરત મહેરબાન છે અને બધા જ જિલ્લાઓમાં વરસાદ થઈ રહ્યો છે અને તેના કારણે ગુજરાત ઠંડુગાર છે, પણ ભાવનગરમાં ગરમી આવી ગઈ છે એક પત્રિકાને કારણે. આ પત્રિકા એક યુવતીએ લખી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ પત્રિકા સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે અને પત્રિકાનું હેડિંગ છે ભાવનગરનો asharam કોણ છે. અમે આ સમાચાર કર્યા અને આ સમાચાર કર્યા પછી ભાવનગરથી સંખ્યાબંધ લોકોએ નવજીવન ન્યૂઝને ફોન કરીને કહ્યું કે તમે તમારી સ્ટોરીમાં ભાવનગરનો asharam કોણ છે તે નથી કહ્યું, પણ અમે જાણકારી આપીએ છીએ કે ભાવનગરનો asharam આ છે. આમ આખું bhavnagar જાણે છે કે ભાવનગરનો asharam કોણ છે, પણ આ મામલે કોઈ બોલવા તૈયાર નથી, કારણ કે આ asharam વગદાર છે અને ભાવનગરના એક દિગ્ગજ નેતાનું રાજકીય રક્ષણ પણ છે. અમને જે જાણકારી મળી તે એવી છે કે ભાવનગરના આશારામે હમણાં સુધી ચાલીસથી પચાસ છોકરીઓ સાથે આ પ્રકારનો વ્યવહાર કરેલો છે, જેને કાયદાની ભાષામાં કહીએ તો દુષ્કર્મ જ છે. પણ કોઈ યુવતીની મજબૂરીમાં, કોઈ યુવતીને ડરમાં પોતાનો શિકાર આ આશારામે બનાવી છે. પણ હવે એક યુવતીએ હિંમત કરી હોવાનું કહેવાય છે. પણ આ વાત હમણાં જ કેમ બહાર આવી, સવાલ એવો પણ ઊભો થાય છે. તો એવું છે કે ઘર ફૂટે ઘર જાય. આ asharam જે અમૃત સુખ ભોગવી રહ્યા હતા, હવે અમૃત અને સુખમાં વાંધો પડ્યો છે અને આ વાંધો પડ્યો છે માટે આ વાત બહાર આવી છે. અમૃત સુખના વાંધાને કારણે આમ તો આ asharam અમૃત સુખ સાથે હતા, પણ હવે તેમનામાં વિવાદ થયો છે અને સામાન્ય રીતે આવો વિવાદ આર્થિક કારણોસર જ થતો હોય છે અને એટલે આ વાત જાહેર થઈ છે અને આ વાત હવે બજારમાં ફરતી થઈ છે, આ વાત હવે બજારમાં ચર્ચાતી થઈ છે. અમને ઘણા બધા લોકોએ ફોન કરીને એવું પણ કહ્યું કે તમને ખબર નથી, આ ભાવનગરનો asharam રાજકીય રીતે એટલો વગદાર છે કે એને કંઈ થશે નહીં. પણ અમારે કહેવું છે કે જે રાજસ્થાનની જેલમાં બંધ asharam છે તે પણ વગદાર હતો. એક સમયમાં એના દરબારની અંદર ખુદ નરેન્દ્ર મોદી પણ જતા હતા. છતાં સમય બદલાયો અને નરેન્દ્ર મોદીએ પણ એ આશારામનો હાથ છોડી દીધો. આમ ભાવનગરના આશારામનો સાથ છોડી દેતા આ રાજનેતાઓને વાર નહીં લાગે, કારણ કે દરેકને પોતાનો સ્વાર્થ છે. ભાવનગરના asharam આખી ઘટનાથી ડરી ગયા છે, કારણ કે તેમને ખબર પડી આ અમૃત સુખ હવે છીનવાઈ રહ્યું છે, એટલે તે વિદેશ જતા રહ્યા છે. પોલીસની સ્થિતિ બહુ સરસ છે, પોલીસને બહુ મજા આવે છે. બે બિલાડીઓની લડાઈમાં હવે વાંદરો નથી ફાવતો, હવે પોલીસ ફાવે છે. પણ ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલ એવું કહી રહ્યા છે, અમારી પાસે કોઈ પણ પક્ષની ફરિયાદ નથી. સવાલ તો એવો છે કે હજી કોઈ યુવતી જાહેરમાં આવી આ આશારામની સામે પોલીસ ફરિયાદ તો નથી આપી, પણ asharam કે તેમના અનુયાયીઓ પણ આવ્યા નથી અને કહેવા તૈયાર નથી કે આ અમને બદનામ કરવાનું કાવતરું છે. એવું પણ કહેવાય છે, એવો આરોપ લાગે છે કે આખી ઘટના પાછળ અલંગ નજીક આવેલી એક વિશાળ જમીનનો ઝઘડો ચાલી રહ્યો છે. આ જમીન માટે આ ડખો ચાલી રહ્યો છે. જોવાનું હવે ત્યાં શું થાય છે, કારણ કે હવે તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અલંગ પહોંચ્યા છે. હવે અલંગમાં તેઓ શિપ બ્રેકરોને મળશે, સાથે સાથે આ આશારામના અનુયાયીઓને પણ મળશે, કારણ કે તે મળવા આવશે અને કહેશે બાપા દાદા આ વાતને ઠંડુ પાડો, કારણ કે નહીં તો જો વાત જાહેર થઈ તો અમે બધા દિગંબર થઈ જઈશું, અમે જેવા છીએ એવા લોકોની સામે આવી જઈશું. એટલે મુખ્યમંત્રીની મદદ પણ કદાચ લેવામાં આવે. તો આ છે ભાવનગરના આશારામની સ્થિતિ. આ યુવતીએ એવો દાવો કર્યો છે કે દસ દિવસ પછી હું નામ પણ જાહેર કરીશ. આ સમય શું કામ આપવામાં આવે છે? કારણ કે એવું લાગે છે આ સમય સોદાબાજી માટેનો સમય છે. જો કોઈને ફરિયાદ કરવી છે તો ખુલ્લેઆમ આવે અને ફરિયાદ આપે. એવું કહેવાય છે કે જે ચાલીસથી પચાસ છોકરીઓ સાથે આ સંત જેને લોકો ગણે છે એવા આશારામે આ કૃત્ય કર્યું છે, તો આ મોટા ભાગની દીકરીઓ હવે પોતાના સંસારમાં ગોઠવાઈ ગઈ છે, એટલે ફરિયાદ નહીં આપે. પણ કોઈનો આત્મા જાગી ઉઠે તો asharam તમારા માટે હવે અમદાવાદની સેન્ટ્રલ જેલ તમારું સ્વાગત કરવા તૈયાર છે તેવું કહેતા અમને જરા પણ સંકોચ થતો નથી. તમને જો આ જ ધંધા ગમે છે, તમને આ જ લીલાઓ ગમે છે, તો ભગવાનને બદનામ ન કરશો, ભગવા ઉતારી દો અને આવી જાઓ અમારી જેમ પેન્ટ શર્ટ પહેરી લો અને જે ધંધા કરવા હોય તે ધંધા કરો, કારણ કે તમારા નામે તો અમારો ધર્મ, અમારો સનાતન ધર્મ બદનામ થાય છે. તમે ધુતારા છો asharam, પણ છતાં એ પાખંડ કરો છો ભગવા પહેરીને. મહેરબાની કરો, આ પાખંડીઓને ખુલ્લા પાડો.
ભાવનગરની જનતા જાણે છે કે આ ભાવનગરનો asharam કોણ છે, તો ભાવનગરની જનતાએ પણ હવે બોલવું પડશે. જો તમે પોતાને સનાતની, પોતાને હિન્દુ સમજો છો, તો તમારા ધર્મને બચાવવા આવા પાખંડી ધર્મગુરુઓને ખુલ્લા પાડો. તો આ છે Navajivan News. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કહેજો. અમે તમારો અવાજ છીએ એટલે અમે બોલતા રહીશું, અમે કહેતા રહીશું, તમને જગાડતા રહીશું. આ સ્ટોરી વિશે જે કંઈ લાગ્યું તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમારું બેલ આઇકોન દબાવજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું જલ્દી ફરી પાછો આશારામની સ્ટોરી લઈને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.